નમસ્કાર મિત્રો, આપ સૌનું બપોરના સત્રમાં સ્વાગત કરું છું. આજકાલ બપોરે પણ વિડીયો બનાવી રહ્યો છું. તો ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો ચલો હૃદય નીચોવીએ છીએ, પરંતુ એ પહેલા હું મારા રૂમમાં જતો રહું જ્યાંથી ફટાકડાનો અવાજ કે શેરીમાં રહેલા મારા પપ્પાના મોટા ભાઈનો કર્કશ કે ઘૂર અવાજ મને વિક્ષેપ ડિસ્ટર્બ ન કરે. તો મિત્રો, બપોરે મને તો ક્યારેય ઊંઘ નથી આવતી, મને યાદ નથી જીવનમાં આવતું કે હું ક્યારે બપોરે ઊંઘ્યો હોય. તો એવું થયું કે આ સમયનો સદુપયોગ કરી લઉં, કેમેરો ઓન કરી દઉં અને પછી બોલું. અને એક સવારની એક વાત મારા મનમાં ક્યારનો હું ચકડોળે ચડ્યો હતો. બે મારા મિત્રો અમદાવાદ છોડી અને હંમેશા માટે ગામડે આવી ગયા છે, નોકરી છોડી, અને હવે અહીંયા એમની પાસે જે ત્રીસ વીઘા જમીન છે, એક પાસે એક પાસે પાંત્રીસ વીઘા જમીન, તો અહીંયા એ ખેતી કરશે. એટલે મેં તો એમનું સ્વાગત કર્યું, કેમ કે તમને તો ખબર જ છે મને ક્યારે કોઈ બિલ્ડિંગો, સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ, ઘોંઘાટ, ટ્રાફિક, ઈએમઆઈના બિલ્સ, ફ્લેટના હપ્તા, શોપિંગ મોલ્સ, વોશિંગ મશીનના હપ્તા, એસીના હપ્તા, ગાડીના હપ્તા, પ્રાઇવેટ સ્કૂલની મોંઘીદાટ ફી, કરાટેની ફી, આ ફી, તે ફી, આ ક્લબ, ક્લબ મહિન્દ્રા વગેરે વગેરે માયાજાળમાંથી છૂટી અને કોઈ જ શુદ્ધ હવામાં, શુદ્ધ પાણીમાં, માદરે વતન અબ લોટ ચલે, આમ અક્ષય ખન્નાની અને ઐશ્વર્યાની જેમ પેલા ખેતરોમાં ગાતા ગાતા કોઈ જો અહીંયા આવે ને તો હું તો હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો બે મિત્રો આવી રહ્યા છે અને એના માટે આજનો વિડીયો બનાવી રહ્યો છું. હવે આવે છે એના માટે વિડીયો નથી બનાવતો, એ તો ઠીક છે, આનંદની વાત છે કે કોઈ પોતાના મૂળિયામાં, જમીનમાં પાછો ફરી રહ્યો છે, ખેતીમાં. પણ એથી પણ વધુ મહત્વની બાબત એ છે જે મને ચર્ચવા યોગ્ય લાગે છે કે એ લોકો નોકરી એટલા માટે છોડી રહ્યા છે કે એમને કામ નહોતું કરવું એવું નહોતું, એ કામચોર હતા, આળસુ હતા, દાંડ હતા એવું નહોતું, પણ ઓફિસની ભીતર જે ષડયંત્રો થતા હતા ને, સતત અવિરત ઓફિસની અંદર એમને જે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો ને, ટોક્સિક નાર્સિસ્ટ જે મેનેજરો હોય છે, બોસ હોય છે, ભારતમાં માનવ અધિકારોનું સીધું ઉલ્લંઘન છે, કોઈ પણ પ્રકારના નિયમો નથી, કોઈ સંગઠનો નથી, નોકરી એટલે નોકરી, નોકરી અને શોષણ. દિવાળીની રજા આપતા નહોતા એમના ઓફિસની અંદર આ મારા મિત્રોને, એટલે બિચારા એક યાર આવું જીવન નથી જીવવું. અને એક યાર સાલું ઓફિસ જઈએ છીએ કે રાજકારણ, ગાંધીનગર વિધાનસભામાં પણ રાજકારણ ન હોય એવું ગંદુ રાજકારણ ઓફિસમાં છે. અને દરેક ઓફિસવાળા એમના ઓફિસમાં જે કીડા મકોડાઓ નાર્સિસ્ટ હોય, ટોક્સિક હોય, લોકોને વધુમાં વધુ અમાનવીય બની અત્યાચાર કરતા હોય, એમની રજાઓ કેન્સલ કરી દેતા હોય, એમને નવ વાગે એમનો જે કામ કરવાનો પીરિયડ છે એ પૂરો થતો હોય શિફ્ટનો, અને બાર મતલબ રાતે બાર વાગ્યા સુધી જે શોષણ કરાવતા હોય, જે મતલબ વધારાનો લોડ આપતા હોય, ઓવરટાઈમ કરાવતા હોય, ચૂસી લેતા હોય, નીચોવી લેતા હોય, ટૂંસું કાઢી નાખતા હોય, ટૂંસું, એવા લોકોને જ મેનેજર બનાવવામાં આવે છે. મેનેજમેન્ટ આવા જ લોકોને એચઆરમાં બેસાડે છે. એમના ત્રાસથી આ લોકો પાછા આવે છે. એટલે આજનો વિડીયો એના ઉપર બનાવવો છે. મને હાઈપ બટન દબાવી અને મદદ કરજો, પોઈન્ટ આપજો, વધુ લોકો સુધી વિડીયો શેર કરો, નવા લોકો સબસ્ક્રાઈબ કરે, ઘંટડી ઓન કરે, જેથી તમને નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. તો મારા વાલીડાઓ, દરેક ઓફિસમાં આ થઈ રહ્યું છે. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, જો બોસ હોય, મેનેજર હોય, તો મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું કે આ પાપ ન કરશો. તમે યાર એક મધ્યમ વર્ગનો આપણો માણસ જે એના પરિવારના બે ટંકના રોટલા માટે તમારા ત્યાં કામ કરવામાં આવે છે, એને કામ આપો, પણ રાજકારણ ન કરશો, અમાનવીય ન બનશો, એના મગજમાં ડિપ્રેશન, તણાવ, બાયપોલર ડિસઓર્ડર ઊભા થાય એ પ્રકારના પગલાં ન લેશો, એના માનવ અધિકાર ઉલ્લંઘન ન કરશો, એનો વિકલ્પ કેન્સલ ન કરશો. એના જીવનને જીવન રહેવા દો યાર. વિદેશોમાં તો શુક્રવારે હાફ ડે, શનિ રવિ પૂરી રજા. તમે અહીંયા યાર એક રજા મળે એ પણ કેન્સલ કરો. આજ તો કન્ટ્રી મેનેજર આવવાનો છે, મીડિયાવાળા, આજ તો નરેન્દ્રભાઈ ગુજરાતમાં છે, મોટું છે કવરેજ. એટલે ભાઈ તમારે તો સમાચારોની દુનિયામાં દરિયાની જેમ દર દરિયામાં દર સેકન્ડે મોજા ઉપડે એમ કંઈ ને કંઈ બન્યા કરવાનું ઘટનાક્રમ, એટલે માણસ જીવે નહીં. એટલે દરેક ઓફિસની વાત છે, માત્ર મીડિયાની નહીં. સતત આ લોકો વધુ ને વધુ શોષણ કઈ રીતે કરવું એનો જ પ્લાન બનાવે છે. યાર મશીન છે કે માણસ છે આ લોકો? તો મહેરબાની કરી અને શોષણ બંધ કરો. એમના માનવ અધિકારનું પણ પાલન કરવામાં આવે. અમેરિકા મતલબ વિદેશોમાં તો હવે લોકોને કામની જગ્યાએ ધ્યાન હોલ બનાવવા આવ્યા છે, એક્સરસાઇઝમાં જીમ બનાવવામાં આવ્યા છે, સ્વિમિંગ પુલ છે, એમના મનોરંજન માટે રમત રમી શકાય, ઇન્ડોર ગેમ એ પ્રકારની વ્યવસ્થાઓ છે, ફ્રેશ થઈ જાય. તમે હરામખોરો, કીડા મકોડાઓ આવું ન કરો તો કંઈ નહીં, પણ બિચારાની એક રજા તો ભોગવવા દો. અને યાર મને તો આ હાયરાર્કી નથી ગમતી, આ મેનેજરને, આ બોસને. આર્મી અને પોલીસમાં બરોબર છે, આર્મી અને પોલીસમાં કોઈ મોટો અધિકારી, કારણ કે એમાં તમારે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનો, કાયદો અને વ્યવસ્થા, તો એમાં એક પાવર જોવે, નિશ્ચિત એક એક પાવર જોવે જ્યાંથી નિર્ણય લેવાય. પણ આ પ્રાઇવેટ નોકરીઓની અંદર શું આપણે આ લોકોને પગચંપી કરવાની ને કુર્નિશું બજાવવાની, સલામ મારવાની, મોટા સાહેબને, આ સાહેબને? ભાઈ તમારે કામ કરાવવાની જરૂર, અમારે પૈસાની, વિષય પૂરો. એમાં કંઈ એ કંઈ ઉપકાર નથી કરતા તમને એ લોકો નોકરીએ રાખે તો. એમને સાત વખત પટપટે એટલે તમને નોકરીએ રાખે, જરૂર નહીં હોય તો ફેંકી દેશે. આખી જિંદગી લોકો જે કંપની માટે પોતાની શરીર, જાત, મન ઘસી નાખે એને ફેંકી દેશે આ લોકો. તો આવનારા દિવસોમાં આ પણ વિડીયો બનાવવાનો છું કે હાયરાર્કી ન જોઈએ ઓફિસોમાં, ખોટી છે. પોલીસ અને આર્મીમાં બરોબર, પણ કોર્પોરેટ અને પ્રાઇવેટ જોબ કલ્ચરમાં કોઈ હાયરાર્કીની જરૂર નથી. બધા કામ કરે છે, બધાનું કામ મહત્વપૂર્ણ છે. કોઈ નાનો મોટો એ પ્રકારના ભેદભાવ ન હોવા જોઈએ.
ડિસ્ક્રિમિનેશન. તો એ બંને મારા મિત્રો માત્ર ને માત્ર ઓફિસમાં ગંદી રાજનીતિ. તમને હું ગેરંટીની સાથે કહું છું કે તમારી ઓફિસમાં પણ રાજકારણ હશે અને જે લોકો ખાસ કરીને જે રજાઓ નક્કી કરતા હશે, શિફ્ટ નક્કી કરતા હશે, એ હરામખોરો જ હશે. ઓફિસના સૌથી અમાનવીય માણસાઈ વગરના ક્રૂર કસાઈ ચંગેજ ખાનને આપણે ગાળો દઈએ, ચંગેજ ખાન, નાદિર શાહને ગાળો દઈએ, આ બધા શું છે? આ કસાઈઓ છે યાર. માણસ ડિપ્રેશનમાં જતો રહે. પેલી પૂનામાં એક છોકરી તમારી મરી ગઈ ગઈ સાલ, ભારતની દીકરી, આ આ ગંદા રાજકારણના કારણે. અને આવનારા દિવસોમાં હું એટલે વિડીયો બનાવું છું કે હજુ વધુ ને વધુ આ સમસ્યા વધતી જવાની છે યાર. આવનારા દિવસોમાં હજુ પણ આ પ્રકારના શોષણ થવાના છે, બેરોજગારી વધવાની છે. આ જેન્ઝર અને આલ્ફા જનરેશનની તો દશા બેસવાની છે. અત્યારે જે યુપીએસસી અને જીપીએસસી માટે જેટલી તૈયારી કરવી ને એટલી પ્રાઇવેટ જોબ માટે કરવી પડશે, કારણ કે એટલી હદે બે બેકારી હશે, બેરોજગારી હશે. બે ટંકના રોટલા માટે લોકોને સંઘર્ષ કરવો પડશે. એ પ્રકારનો માહોલ આવી રહ્યો છે. એટલે યાર મને ચિંતા થાય છે અને ખાસ કરીને આ વિડીયો તમારા ઓફિસના જે કોઈ આવા નાર્સિસ્ટ બોસ હોય, ગ્રુપ હોય, એમાં મૂકજો, એમને ભાન પડે કે યાર પરમાત્મા નહીં છોડે. ચિત્રગુપ્તના ચોપડે તો તમારા પાપ કર્મનો હિસાબ થશે, હરામખોરો, અને અહીંયા જ થશે. તમે કોઈને સાહેબ, આ બ્રહ્માંડની અમુક વ્યવસ્થાઓ છે, મર્યા પછીના સ્વર્ગ નર્ક તો ઠીક છે, કલ્પનાઓ છે લોકોને ડરાવવા માટે, પંચતંત્રની વાર્તાઓ જેવું તત્વજ્ઞાન બરોબર છે પુરાણોનું, પણ અહીંયા અહીંયા ભોગવશો કેમ કે યાર આ બ્રહ્માંડની અમુક વ્યવસ્થાઓ છે. તમે કોઈને પ્રતાડિત કરશો ને તો કોઈના કોઈ સ્વરૂપે તમે પણ પ્રતાડિત તો થશો જ, કેમ કે બધુંય જોડાયેલું છે, બધુંય જોડાયેલું છે. એટલે મહેરબાની કરી અને કામ લો. કામથી ઓવર, ઇવન લોકો વર્કલોડથી નથી કંટાળતા, ઓવર ટાઈમ પણ કરી લે છે. ભારતના લોકો યાર સાવ નાખી દીધા જેવા નથી આપણા લોકો, પણ યાર એ હરામખોર વેળાથી તમે એમની રજાઓ કેન્સલ કરો. એમને દિવાળીમાં મારા મિત્રોને દિવાળીની રજા ના આપી. હવે બિચારા એ તો જમીન જાગીરી છે તો અહીંયા આવશે, પણ જે લોકો ત્યાં ફસાયા છે, ચાર ચાર પેઢીથી શહેરમાં ફસાઈ ચૂક્યા છે, એ લોકોના હૃદય ઉપર શું વીતતું હશે? આ રીતે ગધેડાની જેમ રોજ જાગવાનું, ટ્રેનમાં ટિફિન લઈ અને જવાનું અને એક દિવસ મરી જવાનું. યાર આ જીવન છે, જીવન છે. છતાંય ઠીક છે, આપણે અહીંયા દોઢસો કરોડ કીડા મકોડાઓ છે આ દેશમાં, તો કરીશું ભાઈ બધું, પણ કમસે કમ કમસે કમ યાર માનવ અધિકારોની કોઈક ચિંતા કરો. મારા ભારતીયોનું, મારા ગુજરાતીઓનું હૃદય, મન, આત્મા મરી રહ્યો છે અને વધુ ને વધુ માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. તો હાથ જોડી અને વિનંતી કરું છું કે આ પાપ બંધ કરો. અને જે લોકો શોષણનો ભોગ બને છે એમને પણ કહું છું, તમારામાં ટેલેન્ટ હશે તો બીજે નોકરી આપી દેશે લોકો યાર, એ કોઈ ઉપકાર નથી કરતું, કોઈ તમારા મામા માસીના નથી, અને મામા માસીના અત્યારે કોઈ કોઈના નથી, તો આ થોડા કંઈ તમને ઉપકાર કરે છે? તમારા રોટલાની ચિંતા કોઈને જરૂર છે એટલે રાખે છે. તમારામાં ટેલેન્ટ હશે, તમારામાં ક્ષમતા હશે, તમારામાં પ્રામાણિકતા, નિષ્ઠા હશે તો લોકો તમને રાખવાના જ છે.
તો મહેરબાની કરી અને ડરશો નહીં કે અન્યાય થાય, અત્યાચાર થાય તો અવાજ ઉપાડો. અને બહુ આ મેનેજરોને પેલાન બેલાન બહુ નહીં માનવાનું અને ઓવર ટાઈમ ન કરશો. સાત વાગે તમારો શિફ્ટ પૂરી થાય તો નીકળી જાઓ. ભૂરિયા જેવા બનો યાર. આ ભૂરિયા ધોળિયા તમે એમને એમની મરજી વગર વાત પણ ન કરી શકો, એટલા પોતાના અધિકાર માટે જાગૃત છે એ લોકો, માનવ અધિકાર માટે ખૂબ જાગૃત એ લોકો. તો આપણે ક્યારે એવા બનીશું મારા વાલીડાઓ, મારા મિત્રો? તો મહેરબાની કરી અને ભૂરિયા જેવા બનો અને થોડાક કષ્ટદાયી નિર્ણય લો, મતલબ ભારે ભારે ભરખમ મોઢું કરી અને નિર્ણય લો, નહીં તો આવા તમે સતત દબાયેલા રહેશો તો ઓફિસનું તો જે ભાઈ ટોક્સિક માહોલ છે ને એ તો તમને પચાસની ઉંમરમાં એંસી જેવા ખખડાવી નાખશે. તો ભારતની ઓફિસોમાં જે માનસિક શોષણ થઈ રહ્યું છે એ બંધ થવું જોઈએ. આપણે એને બિલકુલ પ્રોત્સાહન નહીં આપીએ. અને લાગે છે કે કેટલાક મહેમાનો ઘરમાં પ્રવેશ્યા છે, એટલે હવે હું વીડિયો જલ્દી જ ખતમ કરીશ. પણ મને વચન આપો કે જે લોકો વીડિયો જુએ છે અને પોતે શોષણ કરતા હશે તો બંધ કરશે, અને જે કોઈ શોષણ કરાવતું હશે એ નોકરી જવાના ડરે શોષણને સહન નહીં કરે. તમે બિલકુલ ભયમાં ન રહો. તમારામાં ટેલેન્ટ હશે, નિષ્ઠા હશે, કામ કરવાની આવડત હશે, કામ કરવાની તમારી દાનત હશે તો હજાર નોકરીઓ મળી જશે, પણ અન્યાય સહન ન કરશો. ધન્યવાદ.